પૈસા લેવા માટેનો વય નથી, કારણ કે નાયકના ભાગ્યમાં હતું ને એનાથી વિશેષ તમે કરી દીધું, એનો આનંદ છે. અમે જ્યાં જ્યાં રૂપિયા માગ્યા ત્યાં તમે અમે આંજના આપો જ છો ને જે આપવાના જ છો. એટલે માતાજીની જ્યારે પધરામણી થાય ત્યાં અમે માતાજીની ચુંદડી રૂપે જે કાંઈ પૈસા લઈએ ને એ તમામ પૈસા નાની નાની દીકરીઓના બટુક ભોજનમાં લાપસી અને ચોખામાં વપરાય. આમાંથી એક પણ રૂપિયો તમારા ગામને નાયકને નથી આપતા, એમ અમે પણ નથી રાખતા. મરું પણ માગું નહીં અપને તન કે કાજ, પરમાર્થ માટે મને માગતા ના આવે લાજ. શક્તિ વિભક્તિ મા ભગવતીની ચુંદડીમાં ભેળિયા રૂપે દરેકે પોતપોતાના કુળદેવીના નામ ઉપર સો રૂપિયા ભોગાય તો સો, પચાસ ભોગાય તો પચાસ, વીસ, દસ, મા ભગવતીએ તમને જે આપ્યું હોય એમાંથી આપજો. ભેળિયાની અહીંથી બે કડી ગાવી છે, ત્યાં સુધીમાં જે પૈસા આવે ને એ જ ધર્માદા લેખે. સુરત સુરતથી મારે કાનજીભાઈ વ્યાસ જે લાઈવ પ્રસારણ નિહાળી રહ્યા છે, એમને પણ ત્યાંથી ખબર છે કે જે કાંઈ પૈસા ચુંદડીમાં આવે તોય ભલે અને ફાળામાં આવે તોય ભલે, તમામ પૈસા મા ભગવતીના મઢમાં જ વાપરવાના છે. એટલે મારે કાનજીભાઈ વ્યાસ એમના તરફથી મા ભગવતી મા ખોડિયારના નામ ઉપર બસો ને એક રૂપિયા આવે છે.
બોલ ખોડિયાર.
ભાઈ ભાઈ અમારી દીકરી સભામાં આવે છે. સમજો, હો ભોગાય તો હો, પચાસ, વીસ, દસ, તમને જે સારું લાગે એ આપી દેજો. બે જ કડી ગવાય, એવું નહીં કે પૈસા આવે નહીં ત્યાં સુધી મેં ગાયા જ રાખે.
બોલા બેટા,
એ માડી તમે મામડિયા એ ચરણના મેણલા ભાંગ્યા રે, હાથ બેની કેરા સંગ મારે.
મારી તમે મામડિયા એ ચરણના મેણલા ભાંગ્યા રે. માવડી રે, માવડી રે.
એ ગરીબ ને ચરણ ને માડી માડી એ ઝૂપડે જ નમિયા માડી.
એ ગરીબને ચરણને મારી રે, હો હો હો, ઝૂપડે નમિયા મારી રે.
એ મારી તમે આવડ રૂપે એ જગમાં જોને ઓળખાણા રે ફરતા જોને આત્મા રે.
મારી તમે આવડ રૂપે આજ જગમાં જોને ઓળખાણા રે પરકાયો
આત્મા એ મેરખિયા વીરને એક દી જો
આવો
દાદા કઈ કહે છે, એ એરુજ દિયા ભીડ્યો રે
એ મેરખિયા વીરને ભાઈ
હો
એવું જેદી આભળો રે.
દેવી તારા ભેલિયાની એ લાજુ રાખે રવિ ભાણ રે, ભલે બેઠી માં ભોગાતમાં રે જી.
જય મોમાય.
માતારા ભેલિયાની લાજુ રાખે રવિ ભાણ રે, ભલે બેઠી માં તું. શું દાદા બોલો? ભાઈ ભાઈ, વાહ વાહ. હલો, માતાજીની વિદાય આપો. વાહ વાહ.
શિવની શક્તિ,
એમાં અખંડ ભક્તિ એ સમરુમાં ભવાની રે. ઓ જી.
શિવની શક્તિ અખંડ ભક્તિ એ સમરુ માત ભવાની રે. ઓ જી.
ચોટીલા વાળી માં ચામુંડા સમરુ, ચોટીલા વાળી મારી એ ચામુંડા સમરુ, સમરુ માત ભવાની રે માતાજી હવે, સમરુ માત ભવાની રે માતાજી હવે.
સમરુ માત ભવાની રે. ઓ
નાટકના પાત્રો આવી જાજો. એનું હવે શું થાય?
ઉગમણા બારણા
હા, આરતી ઉતારી લઈએ. હાલો, ગમે ભાઈ માતાજીની આરતી ઉતારી લો, કારણ કે હવે હજાર રૂપિયાનો વધારો છે માતાજીની આરતીમાં. કોઈને બોલવું હોય તો હજાર અમે હજાર બોલાય, બે બાળકો આવીને માતાજીની આરતી ઉતારી લ્યો અને નાટકના પાત્રો નજીક આવી જાઓ.
આપણા સભ્યો
આવો, આપણે બે છોકરા આવો.
ઉભો થા.
આપણે જો એક બીજો રહ્યો.
આ આપણો ઘરનો
ફક્ત બે મિનિટ માટે મા ભગવતીની આરતી ઉતરે છે. એ દીવડા એ જગમગ જગમગ થાય, આરતી માં ખોડલની થાય. હાલો, એ મારી હું તો લાવી ભેલિયાની તોડ ભેલિયો મોટો તો આનંદ થાય. માતાજી હું તો લાવી દરબારી તોડ ગરબે રમો તો આનંદ થાય. બોલો બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ. એ નાના બોલે મોટા બોલે બાપા રામ સીતારામ. એ બાપા રામ સીતારામ સીતારામ જય સીતારામ સીતારામ જય સીતારામ સીતારામ જય સીતારામ. બોલ શ્રી અંબે માત કી જય. માતાજીની આરતી, માતાજીનો થાળ સભામાં લઈ અમારે ભાઈ આવે છે. દરેક પ્રેમથી આરતીને વધાવજો. નાટક ચાલુ.
સગલપુર ગામ, સાગમ નિગમનું મારું નામ. મારે હાથ દીકરા છે. બાંભણિયા બાદશાહ અરે મારે વેર આલે છે, માટે હવે મારા મોટા દીકરાને વેર લેવા મોકલવો છે. જ્યાં સુધી વેર ન લે ત્યાં સુધી કહુંબો પીવો અઘરા છે.
બાપા, એ બાપા, બાપા આવો.
આવ્યો.
એ બાપા, જોઈ લ્યો.
બાપા, આ બધાને હું ભેગા કર્યા છે
હે કહુંબો ગ્રાસ કર્યો.
તમે?
હા, શું સારું કહેવાય?
સારું કહેવાય ને, ખાલી એના ભાવ વધ્યા એટલે.
એમ નહીં, મારે તમે હાથ દીકરા, એમાં તું મોટો, પણ કેટલા સમયથી બામણિયા બાદશાહ મારે વેર હાલે, તો હવે વેર લેવા કોણ જશે?
હા હા, ખોટો. હા, એટલે કેટલો ટાઈમ થયો?
આ વેરનો ઘણા સમયથી હાલે.
હા, એટલે આમ અંદાજ કેટલા વર્ષ થયા?
હે, અંદાજે પચાસ વર્ષ થયા છે.
હા, પચાસ વર્ષ તમને ક્યાંય મોકો આવ્યો જ નહીં?
મને ક્યાંય બામણીયો બાદશાહ હામો મળ્યો નહીં. જો હામો મળ્યો હોત ને તો આ તલવારના ઝાટકે હું વેર લઈ લે.
હા, એમ.
હા, હાલે આ તલવાર હાલે.
વાહ ભાઈ વાહ. તે હું વેર લેવા જ જવાનો.
કેમ?
વેર લેવા હું જાઉં?
એટલે તું વેર લેવા જા, જો આ વેર માથે રહેશે અને કદાચ હું વ્યો જઈશ તો ગામમાં તું મોટું હું દેખાડીશ?
વાહો બતાવીશ.
તું વેર લેવા નહીં જા, પણ તું બધાયથી મોટો છો, માટે વેર લેવા તારે જવું પડે.
નહીં. હા, વેર લેવા હું નહીં જાઉં.
અને આજ હાથે ભાઈઓને ભેગા કરી અને આ કુંડાળામાં મારે એક વાત મેકવાની.
હા, આ કુંડાળામાં તે એટલે કુંડાળા બહાર મૂકો તો વાંધો ન આવે
હા, નહીં, કુંડાળામાં વાત મેકવાની કે તું બધાયથી મોટો છો, તું વેર લઈ આવ એટલે તારું ગમે ને મારે આમ જો કરી નાખવું છે.
એમ. હા હા, તો
પાકો લગનનું.
ચાલો એ જ બળતરા બોલાવે છે.
કેમ?
હાથમાં એકને મીંડો બાંધ્યા.
હું આમ જો પરિયાણમાં સૌ, પણ પેલા મારું વેર લઈ આવો.
હું વેર લેવા નહીં જવાનો.
નહીં જા,
વેર લેવા હું નહીં જવાનો.
નનકાને મોકલ.
આય નનકા, વેર લેવા જા. હું નહીં જવાનો.
નહીં જા,
નહીં, હું વેર લેવા ન જાઉં.
તું મોટો છો, વેર લેવા, પણ તારે આમ જો એમ નામ નથી જવાનું. ગોદામમાં જા, મેળી ઉપર ખીતીએ મારું બખ્તર છે, બખ્તર પહેરીને જા.
પહેરી વિયા જાવ. તમે વિયા જાવ, તમારો વાંધો શું છે?
હું ન જાઉં.
એ તારી માના બાબા
મને કીધું
સમજતો જ નથી ની.
ઊભો થા તું, હાલ ઉઠ, વેર લેવા જા.
હું વેર લેવા નહીં જવાનો.
તો અત્યારથી હું કહું બંધ કરું.
હા બેન કે દે.
હવે મારા હાથ હાથ દીકરા હોવા છતાં કોઈ સાંભળતું નથી હો. અમે ને અમે બે વાતો કરી, ઓલ પા ઓલા એની વાતો કરે. હાથ હાથ દીકરા હોવા છતાં હા હું કોઈ વેર લેવા જાતો નથી. હવે કોઈક એક હારો લેતા હાથે ને આપી દેવા.
હે એ ભાઈ, એ ભાઈ, આયા હાલ, આયા હાલ, ખાયા ખા, આયા હાલ. હું હાલ્યો આવે તો
તને એક પગ એક પગમાં ચાર ને એક પગમાં હાથ કપાઈશું, ઉતાવળો નહીં આવે.
હા બોલો. આ બેસ બેસ બેસ.
આજ તમને હાથને ભેગા એટલે કર્યા.
એટલે આયા હાલ એ.
આ કુંડાળું ભર્યું, આમાં વાત પડે છે આમાં.
આયા હાલ, આયા હાલ.
ના, મારો ભાઈ નનકો આવ્યો ને.
શું
એટલે ભેંસને કઈ દીધું?
અનપાલ,
આય
જો આ મોટો અને ઈની કેદનો તું આજ હું આ અનપાલ એના કુંડાળું છે, આ કુંડાળા મેં વાત મેકેલી.
આ ફોટો.
આજ હાથમાંથી જે દીકરો વેર લેવા જાય એને આ ગાદી મળશે. બોલ, તું વેર લેવા જાસ? ઝેર લેવા નહીં લ્યા.
લેવા ઝેર નહીં.
ઉભા.
ગ્રાહક વગરની ગાહણી ક્યાં છોડી બાપા?
તું જા વેર લેવા. હાલે.
સાંભળો બાપા, બાપા
આવ. શું
તમે નથી કે ગ્રાહક વગરની કહાણી ક્યાં છોડવી? એમ નહીં, પબ્લિક હોય તો આપણે રમવું.
તમે રોડ કાઢો
બરોબર છે.
આપણા ભાઈ બધા બેઠા છે.
જજમાનું કે છે.
અંદરથી દાદાએ કીધું, હરજીવન દાદાએ, હે એ કે પૂરું કરી નાખો તમ તારે, કોઈ પબ્લિક નથી.
એમ એમ આલ્યો બસ.
નાટકમાં કાંઈ ભૂલ ચૂક આવ્યું હોય, નાના પાળિયાદ મહાકાળી ભવાઈ મંડળ તમારી પાસે બે હાથ જોડીને માફી માંગે છે. બેરે બેરે બહુચર માત કી જય, ખોડિયાર માત કી જય, મોગલ માત કી જય, મેલડી માત કી જય. અત્યારથી મારું નાટક સમાપ્ત થાય છે, પૂરું થાય છે, વિરામ થાય છે.
ફોટો ઉજાગરો કરવાનો.
ના ઓલા હરજીવન દાદા ક્યાં ના કહેતા એ પૂરું કીધું.
એટલે એમાં શું છે, આપણે બધા બેઠા છે, તમારા મંડળના માણસો, બે પાંચ ગામના.